કરશનભાઈ છે. હું શ્રી ખીરઈ તાલુકા શાળાથી આવી છું. મારી કૃતિનું નામ છે ધૂમ્રપાન દ્વારા ફેફસાને થતું નુકસાન. હેતુ માનવ જીવનને તંદુરસ્ત રાખવા. આજે તમને હું પ્રસ્તાવના વિશે જણાવીશ. આજના આધુનિક યુગમાં લોકો ક્યારેક આધુનિક દેખાવવામાં તો ક્યારેક દેખાદેખી ખાતર વ્યસન તરફ વળતા હોય છે, જેના કારણે તે ઘણા બધા રોગોને નોતરે છે, જેનો તેને ખ્યાલ પણ હોતો નથી. તો વ્યસનથી આપણા શરીરમાં શું નુકસાન થાય છે તેના વિશે આજે હું તમને કૃતિ દ્વારા જણાવીશ. આપણે સૌપ્રથમ આપણે હાથની પહેલાં મોંમાં સિગારેટ નાખી તેની નળી કાઢીને તે એક બોટલમાં છાંટીશું. જે બોટલમાં પાણી ભરેલું છે.
માનસી રમેશભાઈ, હું શ્રી ખેરે તાલુકા શાળામાંથી આવી છું. મારી કૃતિનું નામ ધૂમ્રપાન દ્વારા ફેફસાને થતું નુકસાન. હેતુ છે માનવ જીવનને તંદુરસ્ત રાખવા. ભારત દેશમાં બે હજાર વીસમાં નિદાન થયેલા કેન્સરના કેસમાં તમાકુ સંબંધિત હિસ્સો કેન્સરનો હિસ્સો સત્યાવીસ ટકા હતો. આ આંકડા ઇન્ડિયન કાઉન્સિલ ઓફ મેડિકલ રિસર્ચમાં સામે આવ્યા હતા. પાન, બીડી, માવો, મસાલા, ગુટખા આ બધા જ તમાકુની શ્રેણીમાં આવે છે. ભારતમાં તમાકુ બીજો સૌથી ઉપભોક્તા અને ઉત્પાદક દેશ છે. ભારતમાં તમાકુ વિવિધ ઉત્પાદનો ખૂબ જ ઓછા ભાવમાં મળી રહેતા હોય છે. ભારતમાં ગુજરાત ઉત્પાદન અને ઉત્પાદકમાં પ્રથમ ક્રમે આવે છે. બીડી સિગારેટ સમયે તમાકુ ભળે અને શ્વાસ વાટે લેવામાં આવે છે. આ દરમિયાન નિકોટિન ધીમે ધીમે લોહીના પ્રવાહમાં ભળે છે. સિગારેટમાં માત્ર નિકોટિન જ નથી હોતું, બલકે તેમાં કેન્સર થવા માટેના કારકો પૈકી એક ફોર્મેલ્ડિહાઇડ પણ હોય છે, જે હૃદય, લીવર, કિડની સહિત બતાવો ચાન્સ શરીરના તમામ અંગો માટે નુકસાનકારક છે. નેશનલ કેન્સર ઇન્સ્ટિટ્યૂટ એનસીઆઈ અનુસાર જો કોઈ વ્યક્તિ દિવસમાં દસથી વધુ સિગારેટ પીવે છે તો વહેલા મૃત્યુની સ્થિતિ સર્જાઈ શકે છે. ભારતમાં થતા મૃત્યુના કારણો તમાકુ પણ એક જ મુખ્ય કારણોમાં એક જ છે અને ભારતમાં દર વર્ષ લગભગ તેર પોઈન્ટ પાંચ લાખ મૃત્યુ તમાકુ સેવનથી થતી સમસ્યાઓનું કારણ થાય છે. ભારતમાં અંદાજિત પચીસ કરોડ લોકો એક જ અથવા બીજા સ્વરૂપમાં તમાકુ સેવન કરે છે. ઓગણીસો નેવુંમાં તમાકુ સેવનથી થતા મૃત્યુની કુલ ટકાવારી દસ ટકા હતી, જેમાં પુરુષો ચૌદ પોઈન્ટ બે ટકા, સ્ત્રી ચાર પોઈન્ટ બે ટકા. ઓગણીસો બે હજાર ઓગણીસમાં તે વધીને તેર ટકા થઈ ગઈ હતી. સિગારેટ છે, એના મોંમાં પહેલાં સિગારેટ રાખવામાં આવે છે અને ત્યાંથી ધુમાડો અહીંયા જાય છે. આમાં પાણી ભરેલું હોય છે, આને બહાર કાઢી લે અને ધુમાડો અંદર જાય છે. અને આમાં જે રૂ રાખેલું છે તે પીળું પડશે. જો એક સિગારેટ પીવાથી આટલું પીળું પડી જાય તો આપણા શરીરમાં તે કેટલું નુકસાનકારક છે. ધીમા તો આપણે ધૂમ્રપાન કર્યા જ કરીએ છીએ, એટલા માટે આપણે ધૂમ્રપાન ન કરવું જોઈએ.
ખૂબ સરસ.